છે ને ચપ્પલ છે ને એમાં પાણી ભરાઈ ગયું. જો, કેમ ટાંકો ભરાઈ ગયો એમ ભરાઈ ગયું છે. મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો, કેમ કે આપણો બ્લોગ જોતા એ મજામાં જો. તો બધાને ગુડ મોર્નિંગ, બધાને મારા હર હર મહાદેવ. અને તો અત્યારમાં છે ને અગાસીમાં આવીને બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે વરસાદ આવે છે. એટલે વરસાદ અત્યારે નથી આવતો, પડી ગયો છે. કેમ વાતાવરણ થોડું સારું થઈ ગયું છે. એવા આજે થોડાક સુરત દાદા નીકળે એવું લાગે છે અત્યારમાં. અને હજી નાહવાનું બાકી છે. નાહવાનું બાકી કે એનું કારણ કે છે ને હું સવારમાં જાગીને લખતો હતો અત્યારમાં, તો 2 કલાક થઈ ગયા લખું છું અને અત્યારે 9 વાગી ગયા છે. તો હું અત્યારે નીચે જવાનો અને લખવાનું તો હજી આમનું પડ્યું છે. ભાઈબંધનો ફોન આવ્યો હતો તો અગાસી ઉપર આવી ગયો વાત કરવા માટે અને હવે નીચે જાઉં છું પાછો. નાવાનું, નાસ્તો બધું બાકી જ છે હજી. લખવાનું તો એટલું હતું ને. હાલો, અત્યારમાં નીચે જાવ પહેલાં તો. મિત્રો, હું જે કામ થઈ ગયા છે આવ્યો હતો તો કામ ભૂલાઈ જ ગયું મને, મેન કામ હતું એ. જો, આજે આપણે કાલ રાતે બનાવ્યું કે નહીં, હવે દેખાય બરોબર. જો, આખું એમાંથી છે ને આ લેવાનું હતું. જો, આ આને જ હરખું કરવું પડશે. આ છે ને એ મેન છે. જો હા, ઓકે, જો આ ઉડે નહીં એટલા માટે મૂકી દીધું. અને જો હવે મસ્ત થઈ ગયું. અહીંયા છે ને જો એ આના ઘરના નાખ્યું હતું. અહીંયા જે છે ને આ જો, આ હજી કાચું છે. હું હા લગાડ્યું હતું ને એ સુકાવા માટે. જો આખામાં છે. ચાલો, હવે નીચે જઈએ, આ બધું હરખું કરી નાખીએ. અત્યારે છે ને હું બેઠા બેઠા લખું છું, કેમ કે લખવાનું વધારે છે. તો અત્યારે સૌરભ જોશીનો બ્લોગ શરૂ છે, જેમાં એણે થાર મોડિફાઈ કરાવી છે એ શરૂ છે. જો મિત્રો, ચોમાસામાં છે ને આવું તો બધું રહેવાનું જ છે. જોવા તમે ખાલી ઘરનો હાલ જોવા, કપડા કપડા બધે. તો હવે કરવું હું કઈ ખબર ન પડતી. વારા ઘડીએ વરસાદ આવવા મળે, ઘડી ખેંચા વરસાદ આવે, ઘડી ખેંચા વરસાદ આવે. એમાં હું અત્યારે મારે નાવાનું બાકી છે હજી. ચાલો, પેલા નાહી લો, પેલા એ કામ કરી નાખું. તો મિત્રો, ફાઇનલી થઈ ગયા રેડી. આપણે નાહી કાઢવીને મસ્ત. મિત્રો, હજી વરસાદ આવે છે. જો આમાં ધીમે ધીમે તમને છાંટા દેખાતા હશે જેવા તેવા. તમે એક વસ્તુ જો, મારા છે ને ચપ્પલ છે ને એમાં પાણી ભરાઈ ગયું. જો, કેમ ટાંકો ભરાઈ ગયો એમ ભરાઈ ગયું છે. મિત્રો, અત્યારે 12:30 થઈ ગયા છે જો. અને સાહેબ અત્યારે કોલેજે બોલાવ્યા છે, તો હું જાઉં છું કોલેજે, બરોબર. આ રેપિડો ડ્રાઈવર છે, લાઈ તો દેખાડ તો. આ જો એના ઓર્ડર પડે છે, બહુ દેખાતું નથી બરોબર.
અત્યારે છે ને કોલેજથી રજા પડી ગઈ છે, એટલે ઘરે જ આવશું. ઘરે આવી ગયો છું અને ખાવાનું ગોતું છું ક્યાંકથી મળે તો. પડ્યું છે એમ તો જો અહીંયા શાક ભાખરી કંઈક પડ્યું છે, તો હવે ખાઈ લઈએ શાંતિથી પહેલાં. અને અત્યારે કેટલા વાગ્યા જો? 5:15 થઈ ગયા છે. તો મિત્રો, અત્યારે જમવામાં છે ને રીંગણા બટેટાનું શાક અને ભાખરી છે. એ છે ને હું ગયો ત્યારે જ તે બનાવ્યું હતું, પણ ભાઈબંધનો ફોન આવ્યો હતો કે સરે અર્જન્ટમાં બોલાવ્યા છે, તો પછી અમે વીએ ગયા હતા અને મેં જમ્યું પણ નહોતું. મેં કે જમવાનું થઈ ગયું હતું ત્યારે તો, પણ હવે અત્યારે ખાવું છું, તો હવે જમી લો. હાલો. મસ્ત નાસ્તો કરી લીધો છે અને કપડાં પણ ચેન્જ કરી નાખ્યા છે, કેમ કે એ ભીના થઈ ગયા હતા કપડાં, એટલે પાછા બદલાઈ નાખ્યા. આજના દિવસમાં ત્રણ જોડી કપડાં બદલ્યા, ત્રણ જોડી. અત્યારે બહાર બેહવા આવી ગયો હું અને ક્રિસ બંને. તો અત્યારે ઘડી બેઠા છીએ શાંતિથી. તો અત્યારે વિડીયો બનાવવાનો છે અમારે મસ્ત કોમેડી.
સતીશભાઈ આવી ગયા છે, આમ જો.
હા, સતીશભાઈ આવી ગયા છે, એની એન્ટ્રી થઈ ગઈ જો, રાણાની એન્ટ્રી. અમે લોકો છે ને અત્યારે બેઠા શાંતિથી બેઠા છીએ અમે, અને અત્યારે મંદિરે આરતી થવા મળી છે. તો હું ને અમે ક્રિસ, સતીશભાઈ અમે બધા શાંતિથી અહીં બેઠા છીએ. જો નવરા છીએ તો શું કરીએ? અત્યારે લગી વિડીયો બનાવતા હતા ને વિડીયો એડિટિંગ પણ કરી નાખ્યો. આવી ગયા, તમે જોઈ લેજો. આપણી સતીશભાઈ ક્રિએટર હોય પછી એમાં કંઈ ઘટે જ નહીં. એ ક્રિએટર વિડીયો બનાવે એટલે એક નંબર, એમાં કંઈ ઘટે જ નહીં. તો અત્યારે હાલો દીવાબત્તી કરીએ પેલા. તો અત્યારે ક્રિસ જાય છે દીવાબત્તી કરવા. આવો દીવાબત્તી કરીને, બરોબર?
આવું હમણાં 5 કલાક.
5 કલાક આટલી બધી વાર ન હોય. આ બંધ કરી દીધું, હાલો. તો મિત્રો, અત્યારે હું ઘરે આવ્યો છું. મમ્મી દીવાબત્તી કરી નાખ્યા, મારી વાટે નો રહ્યા. અને આરતી શરૂ થઈ ને પહેલા જ તે દીવાબત્તી કરી નાખ્યા. જો લાઈટ શરૂ કરી દઉં પહેલા. હાલો જો. હા, તો મિત્રો, મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે અને હું અત્યારે જમવા બેહું છું. તો આપણો વિડીયો છે ને આજે નાનો બન્યો છે થોડો, કેમ કે આજે કોલેજે જવાનું ખબર નહોતી, નકર કંઈક મોટો બનાવવાની એટલે કંઈક જવાનો વિચાર હતો, પણ ખબર નહોતી કે કોલેજે જવાનું છે એમ. તો સરનો ભાઈબંધનો ફોન આવ્યો કે ભાઈ સરે કીધું છે જવાનું, એટલે કોલેજે જવું પડ્યું. તો આજનો વિડીયો થોડો નાનો બન્યો છે, એના માટે સોરી. અને આપણે આ વિડીયોને પૂરો કરીએ છીએ. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, જ્યાં સુધી બધાને બાય બાય. અને આ અમારા હર હર મહાદેવ.